ભત્રીજા, વાહન તો ધો ધો હેડ.
હું વાહન ધો?
ચમ?
તારા હું કોઈ વાહન ધોવા આવ્યો હું?
અલ્યા, કાધું તો પછી તાર વાહન તો ધોવા જ પડે ને.
આ કઈ નો ધોવું, આ 2 કલાકથી ધોવું છે એટલે ધોય તોય તમે એક એક લઈને હેડે આવો. પેલો ઉનાળો ઇમનામ જો, આ ઉનાળો ખાલી જો, મારા કોઈ લાડી નહીં લાવવાની વાત કરો.
લાવવાની છે, પણ આપણે થોડું ક્રેડિટ ડાઉન છે એટલે લોચા થઈ છે.
ક્રેડિટમાં ક્રેડિટમાં હું ગયડો થાય, મારા આખી જિંદગી વાહન નહીં ધોવાની વાત કરો.
ભત્રીજા, જો તને હું વાહન ના ધોરાવો, તાર કાચી હોત તો ધોરાવો તને વાહન.
પણ એટલે તો હું કહું કે તમારે તો હવે ના થાય, પણ મારે તો કરો.
વિચારીએ વિચારીએ, તું વાહન ધો હેડ, વાહન ધોજે.
વાહન તો ધોવું, પણ પેલા લુગડા તમારે ધોવો પડશે.
હા.
તાણ.
હા હેડ, લુગડો હું ધોવે બરાબર, પણ તારે હોદના શીતળી કઢી તારે બનાવવી પડશે હો.
હા, હું બનાવે, પણ હોદના વાહન તમારે ધોવો પડશે.
હા, તો હોદના હું ધોઉં ને તો પછી ગોદડો ને પથારી ને બધું તારે કરવું પડશે હો.
હા, હું ગોદડા પથારી કરે, પણ હવારે વાસણડું તમારે વાળવું પડશે.
હા, વાસણડું હું વાળો, ચા ને રોટલી તારે બનાવવી પડશે એવું કીધું.
શું કીધું? હા, એ તો બનાવી દઈએ, પણ પછી વાહન આવશે ને તમારે ધોવાના.
હા, તો ભાઈ બપોરનું ખાવાનું એ તારે બનાવવું પડશે.
હા, પછી બપોરના વાહન તમારે ધોવાના.
હા, તો હોદનું ખાવાનું એ તું બનાવજે.
હા, હું બધું ખાવાનું બધું બનાવે, તમારે ખાલી વાહનનું કરી દેવાનું, કચરા પોતાનું કરી દેવાનું. કાચી જોડે માથાકૂટ ના કરીએ તો દાડા ના આવ્યો, વાત કરો.
અલ્યા, જૂની વાતો જવા દે. તને પણ ચાણા હગાઈ કરીએ ને આપણે ગમે ત્યારે તો તને હારી લઈ જો. એટલી વાર તું તારા હગાઈમાં ભોગો જ માર્યો છે. આ લુલી છે ને આ લંગડી છે ને ઓનું મોઢું ઠેકોણું નહીં. અરે, તારા મોઢા ઠેકોણું નહીં. હગાઈ કર ને સારું મનું.
જેવી એવી કહું. હા, આવો મહા,
હા, આવો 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 આવો.
તમે શું ભણા?
શાંતિ.
આવો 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 આવો.
મજા છો ને?
બેહો બેહો.
આવો, ઘણા દાડે આયા હો તમે. બેહો બેહો બેહો. ફરીદા, પોણી લાય હેડ. તમે આ માટે પોણી લાય.
હા, તમે છો મજામાં છો ને?
બસ શાંતિ.
લો મહા, પીવો.
હા, ચા આવતા આવતા હું
થાક તો લાગે જ ને.
સારું છે ને આમ?
બસ શાંતિ છે.
હા,
એ તું તો બે, તું તો બે, પેલો વાહન બાહન તો હેડ.
લે, હું કઈ વાહન ધોવું કાકા, હવે મારા વાહન જોડે થોડી વાર બેહવા દો.
બેહવા દો,
અલ્યા, તારા મહાન અલ્યા ખરાબ લાગે લે, તને ખબર પડતી? તું વાહન તો.
બેહવા દો, બેહવા દો, બેહવા દો.
કોણ લાગતું, બેહવા દો.
હવે ચેટલી ગળા તમે આ વાહણ ભત્રીજો ધોશે ને આ તમે આ પેલું એ કરશો.
શું કરીએ તારા અમારા બેના સિવાય કોઈ કોમ કરે એવું નહીં.
હવે પેલો ભોણો વાહણ ધોવો, તમે લુગડો ધોવો, પેલો ભોણો રોટલીઓ કરે, તમે પોતું મારો, ચેટલી ગળા કરશો?
કોમ નામ તો મારો દાડો આખો પૂરો થઈ જાય છે અને અમે કોઈ મજૂરી વધારે કરે શકતા નહીં, થાચી રહીએ છીએ અમો અમો.
મારે હાડી લાવી દો કીધા
પણ ચો આવી છે?
નકર એવું હોય તો ભોણામાં પરણાવી દો.
હા, ભોણા પૈણાઈ દઈએ. હા, પૈણાઈ દઈએ તો કોઈ ખગું બગું સારું બતાવો કે.
હગું હગું તો હું તો હગું કરાવું છું.
ઓ તા શું કરીએ તા કોણ ભાઈ ના બોલો છો, પણ કોઈ સારું હગું બગું હોય તો પહેનાઈએ.
હવે એક કામ કરો, આ બધી તમારે લીલી વાળી કરવી હોય ને તો મારા બાજુ એક આઈડિયા છે.
હા ઓ ઓ લીલી તે કોકીતા
હવે ટેકરી ઉપર જવું પડે.
ટેકરી ઉપર માટી લાવવાની હે?
હોવ. ના ના, આપણે પેલી નદીવાળી ટેકરી નહીં, ઈ કણ એક હારો ભૂવો આવ્યો છે.
ઓ ઓ ભુવા આવ્યો?
ભૂવો.
ભુવા તો જેટલા જોયા જેટલો જોઈ બાધા લીધી, પણ અમારે તો મેળ જ પડતો નહીં. બોલો
વાત સાચી આઢું, પણ અરે ભૂવો રે ને આખો અલગ છે. તમે જોયા ને એ બધા અલગ હશે, અરે ભૂવો આખો અલગ છે. કેટલાય હારા કામ કર્યા ને જેટલી લીલી વાળીઓ કરી નાખી.
તો ભત્રીજા આપણે તો કોઈ ખબર નહીં તાણ.
તમને ચોથી ખબર હોય? પેલા વાહન ધોવા મૂંઝાવો તાને ખબર હોય કે ઘડીકમાં વાહન ધોવા, ઘડીકમાં પોતા મારો, ઘડીકમાં લુગડો ધોવા, તો ખબર હોય.
હા એ વાત સાચી.
ઘરમાં બહાર નીકળો તમે.
હું કહું તો લો હટજો આઠું તાણ, હડો હાલત જી હડો.
લાડો પણ આઢું આપણો થોડો ખર્ચા પાણી થા હો.
હા ખર્ચો
હો
કેટલો થા?
15,000 જેવો થા.
15,000 ખર્ચો થા?
હો હો.
15,000 ખર્ચો થાય
કાકા વિચારું નહીં, 15 તો 15, પણ આપણા ઘેર લીલી વાળી તો થઈ જાય કે નહીં થઈ જાય?
એટલે 15,000 ખર્ચો થાય તું કે વિચારું નહીં?
યાર હું વિચારવાનું, હું પૈણી જાય એમાં કાચી આવતી રે ભાઈ, મારા કોમ તો જ્યું.
વાત સાચી ભત્રીજા, આપડે બધું દુઃખ જતું રહેવું કેવું?
કારણ આપણે બે ગોમમાં ફરતા થઈ જાઉં વટે માર્ગે આમ જેવા વટથી ફરશું.
હું કહું ખબર, આ કોમ તો આપડે પેલું હાલ ના હાલ જ કરવું સારું.
હા હું પૈસા લેતા આવું.
જા તું આપડે ગોદડો ને એના નીચે પૈસા પડાય, 15,000 લઈને આઈ જા.
હા
આઢું આવું સારું કામ થતું હોય ને તો વિચારવાનું ના હોય.
હા હા તે વાત સાચી, તમે તો અમારા માટે સારું કોમ લઈને આવ્યા છો. બોલો
તાણ બસ હવે તમારે સારું કામ થઈ જાય પછી મને ટેન્શન જતું રહે ને એટલું.
તમને ટેન્શન જતું રહે, અમોને જતું રહે. ભત્રીજા લાયો જો હળો તાટું.
ઓ લાયો
અને હું તમને શું કહું, પાવડો લઈ લેવો છે કે તો ભાઈ મેલ તો તમે ત્યાં હોર્યો.
હેડો. હા ના ના મેલ દઈએ, લ્યો ખાટલા મૂકી દો. હેડો.
હળો આટો પૈસા પડી તો નહીં જાય ને?
અલે આઢું તમે શું કામ ચિંતા કરો છો? હું નહીં બેઠો હંગાત.
તો બરાબર. આઢો આ ભુવાજી આવી ટેકરી ઉપર તમ રાખ્યું છે જંગલમાં?
હા હવે ટેકરી ઉપર રાખવાનું કારણ ખબર હે?
હા
હવે ગામમાં કેટલી ભીડ થાય તો જગ્યાએ નહીં, અને આપણે હોય નદીમાં તો તમારે ગમે તે જગ્યાએ મળી રહે. શું કેવું?
હા એ વાત સાચી.
પબ્લિકને બેહવાની આમ ઈવન ચાહના એટલી હે ને તે બેહવાની જગ્યા નહીં રહેતી અમુક વાર તો.
હા હા એ વાત સાચી.
ભુવાજી પેલા બધા આવી ગયા લાગે.
આઈ ગયા ને?
ભુવા જો પેલા ભુવાજી બેઠા એક જવાનું આપડે.
વાહ
ભોણા ઉતાવળો હેડ.
એ હા
ભુવાજી
એ આવો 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 ભાઈ, આવો આવો.
ભુવાજી
એ આવો આવો આવો.
બુઆજી આશીર્વાદ આલો હારા.
હા, હારા આશીર્વાદ. બેહો બેહો.
બેહો બેહો. બોલો ભાઈ, શાંતિ બીજું?
હો હો.
હા, બોલો.
આઠો.
હા.
આ ચંપુલાલ ના મુનિમજી જેવા લાગી છે.
એ સીધા મુનિમ જ છી, પણ એમાં કેવું થયું ખબર? પેલા ચંપુલાલ ના બરોબર પગાર નતા હાલતા અને આ ઓના થોડું દુઃખ હતું, એટલે ભાઈ ભાઈ ભુવાજીની સેવા કરવા આવી ગયો.
હા, ઓવો ઓવો. હા, બરાબર બરાબર.
સમજ્યા?
હા હા.
બોલો ભાઈ, ઓન દુઃખ શું? હા
દુઃખ આપણે વાત નાખો,
બુવાજી, દુઃખનો તો કોઈ ટોટો નહીં, હું વાત કરું એ.
શાંતિ રાખો. હું કહું
હા હા, કો તમે, કો તમે કો.
ભુવાજી, અરે અમારે આઢું સી અને અમારે હાડી રે ને એ જતા રહે 5 વર્ષથી રહે ને, અને આબા નોમ જ નહીં લેતો.
બોલો. બરોબર બરોબર, કશો વાંધો નહીં. ગણજો ભાઈ, સેવક ગણો. જો આ વેણ થયું.
સ સ સ સ વેણ સ.
ઓહો હો હો. ભાઈ હોભળો, દુઃખ કશું નહીં, બધું દુઃખ હોય જ ભર્યું છે, હોવાની જ ભૂલ છે.
તમ ભૂલ છે ઓન ઇમ.
હા, અરે જેમ તેમ બોલતા હશી એટલે જઈશ.
બુવાજી, ખરી વાત, તમે
હાચું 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 ભુવાજી હાચું.
સાચી વાત ને?
અંતર્યામી છો, ખરી વાત છે,
હા
સાચી વાત હો,
સાચી વાત. પણ ભુવાજી, હું કહું, મારા ભત્રીજાનું એક વખત જોજો અંદર.
હા હા, જોઈ લે જોઈ લે. ગણજે ભાઈ, વેણ થાય જો.
અમાર ભુવાણા વાળી હકાઈ નહીં થતી. સ સ સ સ વેણ સ.
સબ વેણ આ વધાવ કરો જો. છે ને, બધે બધું દુઃખ ઓના મોજ છે, બધી ભૂલ વાની જ છે. જો જોય ચોય ગમાડતા નહીં એટલે વાની ભૂલ. સાચી વાત.
સાચી વાત છે, સાચી વાત.
બસ
સાચી વાત.
હું નહીં કેતો ભૂલ,
તા.
ભુવાજી તમે તો અંતર્યામી છો.
હા
ખરેખર તમે અંતર્યામી છો ભુવાજી, ખરેખર.
હવે ભુવાજી કોક કરીને મારું હગું કરાવે ને, બીજું કોઈ નહીં.
હા, થઈ જા થઈ જા, કશો વાંધો નહીં. ઓલા દોઢ થાય જુઓ સન
સ સ
હા સા આઢું, એ
થઈ જા હગું.
હ
હા
કે વાત ભુવાજીની ખોટી નહીં પડતી હો.
આ કલમે ચી જબરી આવે છે.
હા, જબરજસ્ત કલમ આવે છે અને બધી ખબર છે.
હાચું છે બધું.
બોલો, આ મારો ભત્રીજો ગમાડતો નહીં ને એ ખબર છે.
હા એ તો વાત છે, એ તો કીધું જ ખરા ભુવાજી અંતર્યામી છી.
હા,
ગણ ભાઈ, આ કલમ ગણો, કલમ ગણો. કમ્પ્લેટ આબુ જો, દોઢ આબુ જો. હા વધાવ છે. સબ વેણ સ જો થઈ
સ સ સ
સ સ
જા, હગાઈ થઈ જા.
હગાઈ થઈ જાય ને
થઈ જા આગળ.
હા, હગાઈ થઈ જા.
અને અમારે હાડી આવતા રહે ને.
તો હા કાચી
કાચી આઈ જા, જોજો તમે તાર.
હા તો ભત્રીજા મજા આવી જા.
હવ
હું નહીં કહેતો તને, હવે વાહન ધોવાની કોઈ તકલીફ પડશે?
નહીં પડે, વાત સાચી.
તું અથવાની એ તકલીફ નહીં પડે.
કશી તકલીફ જ નહીં પડે ને, આપણે બે મસ્ત ગરમમાં ગરમ ખાવા મળશે.
આપડે આટલું કોમ થઈ જાય એટલે બસ. શું કેવું?
વાત સાચી.
મૂળમાં દુઃખ કાઢી જ ના કાઢ્યું?
કાઢ્યું
કાઢ્યું કાઢ્યું
કાઢ્યું કાઢ્યું ભુવાજી
કાઢ્યું બુવાજી,
કાઢ્યું ને?
ભુવાજી, કાઢ્યું.
કાઢ્યું કાઢ્યું.
કાઢ્યું.
હજુ મૂળિયામાંથી મૂળમાં દુઃખ કાઢવાનું છે આપણે.
હા કાઢો કાઢો.
ઓ કાઢ નાખો તમે, કાઢ નાખો.
લે વેણ બને તો કહી દઉં. શક નહીં સહી.
સ સ સ
જો તમારે એક ઝઘડો થયો અને
ભુવાજી સર
હ
ઝઘડામાં ત્રણ થાપો મારી દી હોવાની, સાચું ને?
ઓ હાચું હાચું હાચું,
હાચું હાચું હાચું
સાચી
સાચું, હું જોઈ રહ્યો
હાચું.
વાત ખોટી વાત?
હતો.
સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
પકડો પકડો ભત્રીજાનું ગાઢું હવે.
હું હતો બાજુમાં જ હતો.
વધાવો બનો સ
સ સ
સ સો સ
વધાવો.
સ સ
ભુવાજી,
ચાર જગ્યાથી હગા આયા.
હા,
સાચી વાત.
હા તો નતા આયા. અને એક લુલી હતી કે નથી?
આ
હતી હતી
સાચી વાત છે, સાચી વાત છે,
હતી ને?
હતી લુલી.
તો બોલો હવે.
સાચી વાત છે.
બધું સાચું હો, પણ હવે બધું કાઢવાનું છે.
હા, પણ હવે એકનું એક જ નિરાકરણ નીકળશે. આ લે બીજો વધાવો થાય રહ્યો.
નિરાકરણ કાઢો.
વધાવો થાય તો કહી દઉં,
ભુવાજી દોણા ભેગા થઈ ગયા, ફેર આલો ને,
કશો વાંધો નહીં. લ્યો વાર દઈ રહ્યો.
હા લ્યો, તમારે વેમ જતી રહેવું કેવું?
વેમ વેમ તમારે વેમ હું બધું કાઢી નાખું દુઃખ.
વાત સાચી.
અમારે આઢું થોડી વેમ છે.
લ્યો પકડો. સ વેણ બેનું
સ સ
સર
સ ને દંડ સાહેબ.
સ દંડ થા ને, દંડ આલવો પડશે આઢું.
હા
દંડ આલો પડશે.
ઓહો, કેટલો દંડ થા બુવાજી?
લ્યો દંડ હું કહી દઉં, આ વધાવો થાય
સ સ આ રે જો હન બતાવો,
સ ને. હા, 15,000 રૂપિયા દંડ થાય,
15,000 થા આડું.
કોઈ ઓછા કરાવો કે?
ભુવાજી કોઈ ઓછા નહીં થાય?
ઓછા નહીં થાય. જો
તમે પાપ કરવામાં ભોન રાખ્યું હો.
તમે એટલી ભૂલો કરીને બેઠા હો, ના થાય.
વાત સાચી પણ
હવે આલ લ્યો, આપણે એવું છે ને તો થોડા કગર છે ને તો એને પાછા આલ દે.
આલસી.
ઓહો, આપણે થોડા કગર છે ને કે ગરીબ છીએ અમે, તો એ તો પાછા આલ દે. એવું હાટું નહીં કે બધા લઈ લે.
હા લાવજો પાછા હો. તો
ઓહો, પણ આલ લ્યો, હાલ તો આલ લ્યો.
ભત્રીજા તો જ્યાં પૈસા તો જ્યાં લાય.
આ રહ્યા.
મૂકો
આપણા પાટે મેલો.
પાટે મૂકો, પકડા વેણ થાય. સ વેણ વધાઈ જાય પૈસા હો.
સો સો પૈસા વધારી દીધા. હા, અમારે દુખે થોડું કાઢી નાખજો.
હા, તમારું દુઃખ બધું ઓછું થઈ જાય. અને પકડો આ બીજો એક વેણ બના. સ વેણ 3 દાડામાં હગું લાવી દઉં.
સો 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 ત્રણ દાડામાં.
3 દાડામાં,
હા
લાવી દેજો
ચોથો દાડો નહીં ઉગવા દઉં.
ખરું ખરું ખરું
હા બુવાજી,
અને બીજો
બુઆજી, લાવી દેજો.
ખરું ખરું.
પકડો વધાવો બના મારો. અને ચોથા દાડા ત્રીજા દાડા હગું થાય ને ભાઈનું ચોથા દાડા કાકી ઘેર લઈ જાય.
ખરું ખરું
હા
સુખનો સમય ના આવે ને તો કહેજો મને.
હા એ જુઓ અમાર.
ખરું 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 હો બુવાજી, ખરું ખરું ખરું.
હા લ્યો હવે ભાઈ, હવે તમે તમારે જે દુઃખ મનમાં ભર્યું હોય ને બેના 2 મિનિટ ભગવાનનું નામ લઈને અને સમરો થોડું, બધું મટી જાય.
તો મટી જા.
બે ઓછો ખોલો ગોબરજી.
હે ભુવાજી તો જ્યાં.
ભુવજી વાળી હું જ હતો ભુવજી.
હા ચંપુલાલ તો આયા.
હા લ્યો હળો તણાવ હોય ભાઈ કાઢો. મુનીમ આપણો કેટલો હિસાબ હતો? ભુવાજી હિસાબ પૂરો કરે લાવડ આપણા હિસાબ તન તો પેલું પતું આ રહ્યું. લ્યો ગોબરજી 15,000 રૂપિયા.
ઓહો આઢું, તમે કુવામાં ઉતારી વળ્યો તો કાપ્યો.
હા, પણ એવું કરવું પડે ને, હું વચમાં રહ્યો તો વાત કરો હો.
પણ મહા તમારે મારા કાકાનું ના વિચારવું કોઈ નહીં, આ ભોણાનું તો વિચારવું તું.
પણ ભોણા તમે જો અમારું કોઈ દાડો વિચારો હો, અમારી ઇજ્જત નું હું વાત કરો હો?
આટલું વિચાર્યું એટલે તો વયા હતા તમારા અંગાત.
અરે આ દરરોજ બધા કરતા ફરી આજ હોવાનું આપણે કરી નાખ્યું. શું કીધું?
હા કરી છો, આપણે તો વ્યવહારનું લીધું છે.
તો એટલે મૂળ વ્યવહારનું જ કહેવાય ને આપણે તો.
હા
તાણ
ચંપુલાલ, આ તો તમે અમારા આગળ દગો રમ્યા કેવો.
દગો નહીં, મારા વ્યવહાર ના લીધા મી. વાપર્યું ચમ ના લેવાય?
વ્યવહારના પણ આવી તા ના લેવાય, અમારે પૈસાની જરૂર છે હાલ.
એ આઢું, આ ઓના કારણે તમારે આ હતો હાડી નહીં આવતી અમારી વાત કરો હો.
એ અમારે નહીં જોવાનું. હાચી વાત.
અને આ ભોણા તો હગું નહીં થતું વાત કરો હો. એટલે તમે ગોમમાં તો ઇજ્જત રાખીએ તો તમારું કોઈ હગું કરાવો ભોણાનું.
ઇજ્જત નહીં, હપુજી નહીં એવા તો
હવે આ વ્યવહાર સુધારો, વ્યવહાર ખબર તમ નહીં પડતી. હવે તો ગયડા થયા.
પણ તમે મહા હું કીધું તું કે તારું હગું થઈ જાય, હવે હું તો પૈણે ચીવી તા.
હવે તો તૈણા ભાઈ ભોણા પૈણાવાની જવાબદારી મારી, સમજો? આ બધા તમે વ્યવહાર હરખો રાખો ને તો પૈણાવાની જવાબદારી આ ભોણાની મારી, બરોબર?
વન મારી
હારું, એ અમે વ્યવહાર હરખો રાખશો, થોડા પૈસા પાછા આલો હડો એમાંથી.
ના પૈસા નહીં મળી. શું કેવું?
એક રૂપિયા ના મળે
કેટલા દાડથી પૈસા આપણે લેતા હતા? હપુજા પૈસા હાલતા હતા રે?
ના
હવે નહીં મળી.
એ બધી વાત જવા દો, પણ તમે અમોન કુવામાં ઉતારીને વરેડો ચમ કાપ્યો એ કહેજો પેલા.
તો વરેડો કાપે છે ખબર હે તમને?
હા, ઓ ઓ.
તમારું ઓભળું જ છે, ઓભળો તાણ. હું રે ને હવારમાં જતો તો પોણી વળવા અને ચંપુલાલ ભેળા. ઓ ચંપુલાલ, તમે છો મજામાં છો ને?
શું મજા જોજો તમે.
આ ઉતરી ગયેલી કઢી જેવું તો મોઢું થઈ ગયું તમારું.
અલ્યા લાલભા, શું કહું કયો તમને હું હવે?
કો કો જે કેવું કો,
અલ્યા તમે તો ભગવાન જેવા માણસ, તમારી વાત ના થાય પણ પેલા તમારા નહીં આઢું.
એ તો હું શું જ પડી. ઓવે હું કર્યું આઢું એમાં?
અલ્યા આઢું કશું કર્યું નહીં, પણ હવે કેટલા ટાઈમથી 15,000 રૂપિયા લેવાનું બાકી હાલતા જ નહીં.
15,000 એટલે તમે નહીં આવતા હું કહી?
તાણ જુઓ કેટલા ટાઈમથી હું તો ગણો 2 વર્ષથી પૈસા માગું, દાડો જેમ બોવાનું.
હા
મારા તો ખાલી મારા વ્યાજ નહીં જોતું હવે તો, વ્યાજ બધું હું ભૂલી જાય. મારા મૂડી માનો આપો તો હું રાજી.
મૂડી લેવી છે તે પણ હું કહીશ એ રે
હા પણ બોના ગાડી નવો દાડો કેમ બીજું નવું નવું બોનું હેડી આવે મને તો.
એવું છે.
ઓવા
પણ હવે જો મારા બાજુ મેં એક આઈડિયા, પણ તમારે જોખમ લેવું પડશે.
જોખમ, જોખમ તો તમે બોલો જ ખરા, હું જોખમ છે?
હોવ આમાં કોણમાં કહું સમજ્યા?
હા લાલભા, જોખમ તો બહુ ભારે છે પણ
બારે ના કહેવાય, પૈસા લેવા હોય તો પણ એટલું કરવું પડે ને.
એ વાત સાચી. પૈસા આવી જાય પણ
પૈસા આવી જાય હો, તમારે ટેન્શન નહીં લેવાનું. એમ તો હું તમારો સાથ હાલે.
તમે હશો ને અંગાત,
હો હું સાથ હાલે તમારો.
કશો વાંધો નહીં. તો લેવું જ દેવું જોખમ આપણે.
અને હાલ તો મારા આઢું નીકળી જતા ખું.
હાલ ઈથી હેડે આવું તો એ બોનું નવું આવી ગયું.
હા
તાર શું કરવાનું કયો હવે?
તો હેડો તાન તમારું કોક ઓળ કરીએ.
કશો વાંધો નહીં. તો હવે શું કરી આવું કયો હું તાન?
તમે ને કપડો બદલવો પડશે ખાલી.
હા કપડો બદલવા પડશે.
હવ
કશો વાંધો નહીં, કપડાં બદલીને આવો હું ઘેર જઈને.
હા, હું જતો તો પોણી વાળવા, પણ હવે જવું મારે આઢું નીકળ, કારણ કે હવે મારી આબરૂ જાય મસ.
તમે ચો હેડ્યા તાન?
બરોબર?
હા,
તમારા પૈસા હું પટાવરાય બાજુ ભાઈ, મારા આઢુની ચાવી ચોકણ હોય એ મને ખબર છે.
એવું.
હવે હું કહું, તમે રહ્યા ને લુગડો બદલી અને ટેકરી પર જતા રહો, હું મારા આઢું લઈને આવી કણ.
હા હા, એવું એમ ને? હા, કશો વાંધો.
હો હા, કશું નહીં થાય.
પણ લાલભા, કોઈ જોખમ વધારે નહીં થાય? હા, તો કશો વાંધો નહીં. હા, તો હા,
હો તમે તાર જો ચિંતા કર્યા વગર જો હું પૈસા પટાવરાવું બાજુ રહી.
તારી હવે તમારા જીવને શાંતિ થઈ ને?
શાંતિ તો થાય જ ને, અમારી ઇજ્જત હતી બચી રહી.
હારું હારું હડો, તમારે હવે બધું પૈસા ને બધું પટી ગયું ને?
પટી ગયું પૂરું.
પટી.
હારું હડો, હવે બધું પટી ગયું ને બધું.
લે આપણો લેડો આપણો
પણ ભારો લો હિસાબ અમારો ચેકી મારો, નકર પછી તમે પહા લેવા આવો છો જો યાર.
ચેકી મારજો ના, કશો વાંધો નહીં. આ ચેકી દે
અને આઢું હવે તમે સુધરો, સમજ્યા?
બરોબર. લે ભાઈ, જોઈ લે.
તમે અમોન કીધું હોત તો હું પેલા પૈસા આલ દોત. અમે મારા ભત્રીજો આલી દઈએ એવા છીએ તરત પૈસા.
તમારા વેસી હાલવાના જોજો તો ખરા, હજુ પાકે આલી દો.
લેડો હેડો આપણે,
ભત્રીજા જો આપડે હવે જઈએ તા.
હા
હેડો ભાઈ, હેડો.
આ લેવા નહીં બધું
હા, એ ભાઈ એટલું લઈ લો. હવે હેડો હેડો.
મુનિ લેડો.
ભત્રીજા, જિંદગીમાં પહેલી વાર આજ કોકને દોયડો કર્યો આપણો હો,
હા, વાત સાચી કાકા હો.
છેતરાઈ ગયા.